વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
મને માતા લા ચુડેલ.
ચુડેલ માતા.
ઓ મામો આયલા.
તું કેમ આવ્યો છે?
ઓ ચુડેલ આયલા.
તું કેમ આવી છે?
હું મેલી આયલા.
કેમ આવી છે? એલા એ આ ચમલા ઘડીક કે આ આયું ના પેલું આયું. લા માનવાની દી તો હકે. આને કઈક આને કઈક કરો તમે. એ ભાઈ, આને કાઢવાના ઉપર છે હો, આ ખતરનાક સૂટ મેલાઈ છે. સાચી વાત છે.
લા ખોટેલ. ખમા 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 ખમા.
એ ભાઈ, આ ખતરનાક ચૂડેલ હે હો, એટલે લાઈટ લપ જપ થાય હે ભાઈ. સાચી વાત મારી, સાચી વાત મારી. હા.
ખમા મારી ખમા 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 ખમા.
એ બસ બસ, એ આઈકણ એમને જગ્યા આવી ગઈ, બિહાર દો બિહાર દો.
તારી કોઈ ઈચ્છા હે?
હા, મારો વિડિયો બનાય.
શું ઈચ્છા છે? લા પાવા વધિયાર વિડિયો બનાય.
વિડિયો બનાય, વિડિયો બનાય ઇન્સ્ટામાં. આયકાની મારા ડાકલા ઉપર રમવું હે.
હા, તો તારા ડાકલા ઉપર રમાડું રમાડો.
બસ બસ, હવે ઘરે જાઉં હું સાકર જા ના આ બેહને આમ જઈને જાઓ અરે ઘાટવાની હાથ તો ભૂત જતો રહ્યો કે? લે ઈ સાની વાત, મને તો કશું નહીં ખબર. પણ તારા તો ભૂત હતો. લે ખોટી વાત હે, મારો લે.
આ મારા બાપની શોખન, હવે આજ પછી ધોળવાનું નહીં.
એ મારી નાખ્યો, મારી નાખ્યો,
મારી નાખ્યો, મારી નાખ્યો, રાહુલ ભુવાને મારી નાખ્યો.
મારી નાખ્યો, ઓલા રાહુલ ભુવાને મારી નાખ્યો.
મારા ગાદી ભયા, મારા ગાદી, રાહુલ ભુવાએ મારા ગાદી.
એ માર ગાધી, અલે માર ગાધી, પેલા ચૂડેલ ના હાથને માર ગાધી.
અલા ભુવાજી, તમને તો કેવા માર્યા.
એ મને ભુવાજી, મને તો તમાર પર દયા આવે.
અલા ભુવાજીને તો હક્કા બમના મારેલા. વગાડો વગાડો.
એ ભુવાજી, તમને કેવા માર્યા? એ ભુવાજી, તમને કેવા માર્યા?
ભુવાજીને મારે, અલા ભુવાજીને માર્યા, રાહુલ ભુવાજીને હક્કા બમ માર્યા.
ચમ આયા તમે?
બાધા લેવા હતા.
ના હો ભાઈ, હું બાધા નહીં આલું. હવે હાલ જ માર ખાઈને આવ્યો હું.
આ ભોડો, અમે તમારી ચાંદની વાટ જોઈને બેઠા હતા.
ભલે વાટ જોઈને બેઠા છો, હાલ જ એક ભાઈએ બધું મારે સુડી ઉતારવા છે.
અલા ભાઈ, અમે કેટલા દૂરથી આયા હે. અલા ભાઈ, દૂરની વાત જવા દે અને ફેમસ નું નામ સાંભળ્યું હોય ને તો રહેવા દીજે, કેમ કે અબિયાલ બાર ચાલીને માર્યા, ખોટો ભૂવો હે.
ભુવાજી, તમને કેવા મારે? મજા આવી ને માર ખાવાની? મજા આવી ને?
આ વિડીયો તમે આ વિડીયોનો બીજો ભાગ જોવો હોય તો પચાસ લાખ પૂરી કરી દો.
અને અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરો.
લાઈક અને સબસ્ક્રાઇબ કરો.
अबे किधर है बे?